બોલ હવે.
રામ રામ ને જય માતાજી. બર્તન લેવા જાય.
બર્તન લેવા જઈ છી વારીએ નહીં, ઓમ તો વારીએ થી આયા, હવે ખાંભા તારે જઈ ખોરસા ને એવા બર્તન ને એવા રિક્ષા નહીં નહીં.
જો હવે રિક્ષા લઈને દેખાય.
આને વાંકવાની રાખ.
હા, રિક્ષા નહીં. રાજનભાઈ આ કે મારા મમ્મી છે, અમે જઈ છીએ બર્તન ભરવા નહીં. બોરા ખાવા જશે ને તારે તો પાછી પેલા બર્તન ને એવું નહીં રહે હો.
હા.
તો હારું હાલો, જય માતાજી. ખોરસા કાપે છે અત્યારે, લાકડા ને ખોરસા નહીં આવીશ ભાઈ. રાજનભાઈ કાપતા લાગે. બોરા ખાવાના છે અત્યારે. જોજે અત્યારે નહીં, પછી પેલા આપણે ખાંભા ઝાડમાં રખડી દઈ.
બોર ખાવા નહીં.
ખોરસા વીરવા ખોરસા કાંટા જો કેવા કાંટા, આવા કાંટા હે, આવા આવા કાંટા હે, આવા કાંટા. તું હારું અમે નહીં આવા નાના નાના. આય રિક્ષામાં ભરવા માંડ. અરે હમ હારું ખારવા માંડ જા. નાના નાના અહીંયા નથી નાખવા, રિક્ષામાં નાખવા. જો અહીંયા મમ્મી, મારા દાદી, મને દાદીની કાપી આવ્યો. જા જા રાજન કાકાને જો કાપ્યા, રિક્ષામાં ભરવાના જા.
નહીં તો રખો.
બોલ હવે.
અને બતંગ.
હે,
બતંગ.
બર્તન ગોથા રિક્ષા ભરે છે ખોરસાન. તું શું કરે?
કાઢો લઉં.
બર્તન કાપવા જાસ તું તો કાંઈ અહીંયા રિક્ષામાં ગોઠવી અમે રિક્ષા ભરી વાળી. રાધો કાકો ની ક્યાં
જો જો.
ક્યાં
ક્યાં?
બોરા આવી રહ્યા? અમે આવી રહ્યા જો બોરા, આમાં
અંદરથી કાપી નાખો પેલા.
હું કાપી નહીં નાખ, આમાં ડાલ દો.
બોરા ખાવા મારે
આમાં ડાલ દો, કાપી નહીં.
મારી આમાં બોરા દેખાતા નહીં. બર્તન ભરી હી અત્યારે મા બાપુ સવા રિક્ષા ભરે. તો હારું હારું, જય માતાજી. માતાજી જો કઢી શાક બનાવી અત્યારે
કુંજલબેન બનાવે છે કઢી.
કઢી બનાવી,
હા, કઢી બનાવે કુંજલબેન. હાલો.
કઢી બનાવી, આવો ખાવા જોરદાર.
હા, કુંજલબેન આજ કઢી ખાવાનું છે.
એક નંબર.
અરે
અહીં તો વે રાખી.
હા, અત્યારે ચાર રાખો બે કરતા.
હવે બાકી બધું.
હાલો, જો જો કેવી ચટણી બની, મારશું પછી ચકરાનો મીઠું નાખવાનું છે હો મમ્મી, હજી ક્યારે નાખવું?
અત્યારે હવે આ જો બધું કમ્પ્લીટ કરી જ નાખી છે અને હવે ખાવાનું ચાલુ જ થઈ ગયું છે.
તો હાલો, હા, થોડું ધીમો કરી
હાલે મીઠું નાખ દે તારી રીતે તારે.
તો સારું. હાલો, જમાશે તો રાખી દો હવે. ઢોકળી ખાવી હોય ને ને મમ, ઢોકળી ખાવી ને? હે હે નાની છોકરી, એ ઢોકળી ખાવી હે ને? ઢોકળી તીખું નાખ્યું ને ભા.
હા.
હવે ઢોકળી બનાવી અત્યારે શાક બનાવવા. અહીંયા અમે ભાગે ખાતા જાય. બનાવ્યો ઢોકળી વઘારવા.